નવસારી જિલ્લાના આવેલા પાંસરા ગામ કુદરતી ક્રાંસ માટી પુરાણ અને દબાણ થયેલા હોવાથી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Trans Global Infrastructure Private Limited અને રામવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વહીવટકર્તા દ્વારા માટી પુરાણ કરી ક્રાંસનું દબાણ થવાથી ગામજનો દ્વારા આવેદનપત્ર કલેક્ટરને આપવામાં આવ્યું હતું.
મીંઢોળા નદી પટ પર આવેલા પાંસરા ગામ રહીશો દ્વારા નદી પટ પર આવેલા ક્રાંચ પર દબાણ થવાથી આવેદનપત્ર આપ્યું હતું. નવસારી જિલ્લાના આવેલા પાંસરા ગામ કુદરતી ક્રાંસ માટી પુરાણ અને દબાણ થયેલા હોવાથી આવેદનપત્ર આપવામાં આવ્યું. જલાલપોર તાલુકામાં આવેલા પાંસરા ગામના 520, 440 અને 441 વાળી સરકારી જમીનમાંથી વરસાદી પાણીના નિકાલની વર્ષોની કુદરતી ક્રાંસ આવેલા હોય ને જે ક્રાંસ પાંસરા ગામ નવનિર્માણ થઈ રહેલા Trans Global Infrastructure Private Limited અને રામવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વહીવટકર્તા દ્વારા માટી પુરાણ કરી ક્રાંસનું દબાણ થવાથી ગામ લોકો દ્વારા આવેદનપત્ર કલેક્ટરને આપવામાં આવ્યું હતું.